નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું કૃષિ બલરામમાં. હવે આજે આપણે ડુંગળીના પાકમાં એક મુખ્ય જીવાત થ્રિપ્સ આવે છે તેના પર વાત કરવાની છે. થ્રિપ્સનો કેવી રીતના કંટ્રોલ લેવો, કઈ કઈ મુખ્ય વાતોનું ધ્યાન રાખવું, ખેડૂતો કઈ કઈ ભૂલ કરતા હોય છે તેના કારણે ઉપદ્રવ વધી જતો હોય છે, કયા કયા વાતાવરણમાં તેનો ઉપદ્રવ વધારે હોય અને કેવું વાતાવરણ થાય તો તેનું તેની કાળજી લેવી, કઈ કઈ દવાનો ઉપયોગ કરવો, અમુક કયા કયા પોષક તત્વો ઉમેરવા જેથી જે થ્રિપ્સની દવા નાખીએ તેની સાથે વધારાનો ફાયદો કરાવે. તો તમામ આજે જે વસ્તુ છે તે આજના વિડીયોમાં જોઈએ. તો થ્રિપ્સ છે તે જનરલી ચૂસી અને કોઈપણ પાકમાં નુકસાન કરે છે. જનરલી આપણે જે ડુંગળી છે, મરચી છે, આ બે પાકમાં જે ગુજરાતમાં આપણે કહીએ તો વધારે પડતું નુકસાન જોવા મળે છે. હવે ડુંગળીમાં તે કઈ રીતના નુકસાન કરે છે? ડુંગળીના જે પાકમાં તેના જે બે પર્ણો હોય છે તે પર્ણોની વચ્ચેના ભાગમાં તમે પર્ણો ખોલીને જોવો તો તમને થ્રિપ્સ જોવા મળે છે. પીળા કલરની થ્રિપ્સ હોય છે, ખૂબ જ નાની હોય છે, નરી આંખે ખૂબ જ મુશ્કેલીથી જોઈ શકાય છે. આ થ્રિપ્સ તમને જે પર્ણો જ્યારે તમે બંને પર્ણોને ખોલો અને તેની વચ્ચે તમને જોવા મળે છે. તો આ થ્રિપ્સનો અટેક જનરલી તમે વાવ્યા પછી પંદર વીસથી પચીસ દિવસે થઈ જ જતો હોય છે અને આખી સિઝન દરમિયાન તેનો અટેક રહેતો હોય છે. એથી જો શરૂઆતમાં જ આનો અટેક થઈ જાય અને વધારે પડતો અટેક થઈ જાય તો ખૂબ આના ભયંકર નુકસાન થાય છે અને તમારા ગાંઠા બરોબર જે કંદ છે ડુંગળીના તેની સાઇઝ વધવા દેતો નથી અને બહુ બહોળા પ્રમાણમાં નુકસાન કરે છે. તેની યોગ્ય સમયે તેનું નિયંત્રણ કરવું ચોક્કસ અનિવાર્ય છે. તો હું તમને કેટલાક એવા મુદ્દાઓ અને પાસાઓ જણાવીશ કે તેની દવાઓની સાથે સાથે તમે તેની ઉપર તમે યોગ્ય ધ્યાન દો તો થ્રિપ્સના કંટ્રોલમાં વધારે પડતો એક તમને ફાયદો થઈ શકે. તો પ્રથમ કે સ્પ્રિંકલર ઇરિગેશન એટલે કે જે ફુવારા પદ્ધતિ છે તેનો ઉપયોગ કરવો. હવે ડુંગળીમાં આપણે જે રેગ્યુલર જે ધોરિયા પદ્ધતિનો ઉપયોગ કરતા હોય તેની કરતાં જો ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તો તેમાં તેના કંટ્રોલમાં વધારે સારું પરિણામ મળે છે. કારણ કે થ્રિપ્સ ફુવારા જ્યારે પાણી ઉપર છાંટે છે અને થ્રી જે ડુંગળીની ઉપર પડે છે ત્યારે નીચે ધોવાઈ જાય છે અને આવી રીતના થ્રિપ્સનું જે એટેક છે એ ઘટી જાય છે. તો એક ફુવારા પદ્ધતિથી ઘટાડી શકાય. આ સિવાય એક બ્યુએરિયા નામની ફૂગ વિશે તમને જણાવું તો બ્યુએરિયા એ એક ફૂગ છે, આપણી મિત્ર ફૂગ છે કે જે થ્રિપ્સ ઉપર રોગ દાખવે છે. થ્રિપ્સ ઉપર તેને જો તેને એપ્લાય કરવામાં આવે, નાખવામાં આવે તો તે થ્રિપ્સને રોગ દાખવે છે અને થ્રિપ્સને મારી નાખે છે. તેથી આ ફૂગ તમે જો જમીનમાં પાયામાં નાખી દો, અમુક એક કિલો એક એકર દીઠ આ માપ મુજબ જો બ્યુવેરીયા બસિયાના નામની ફૂગ જો પાયામાં નાખી દો તો એક બાયો કંટ્રોલ તરીકે, એક જૈવિક નિયંત્રણ તરીકે આ ફૂગ છે તે ખૂબ સારું નિયંત્રણ કરાવે છે. આ સિવાય હું તમને એક બીજી વાત કહું તો જે થ્રિપ્સ હોય તે ડુંગળીના પાકમાં જે પર્ણોની વચ્ચે રહીને એટેક કરતી હોય, નુકસાન કરતી હોય છે. એના કારણે જો તમે વધારે પડતી કોન્ટેક જે દવાઓનો ઉપયોગ કરો તો એટલું બધી રિઝલ્ટ મળતું નથી, કારણ કે સીધે સીધા કોન્ટેક દવાઓ શું કરે કે તેના જે જંતુ હોય, થ્રિપ્સ હોય તેના કોન્ટેક્ટમાં આવીને તેને મારી નાખે. પણ અહીંયા તમને સીધે સીધી થ્રિપ્સ ઉપરના સરફેસ ઉપર જોવા ન મળે. તેથી જો તમે સિસ્ટેમિક દવાઓ, એટલે કે એવી દવાઓ કે જે છોડની અંદર ઉતરી અને પછી કાર્ય કરે તેવી દવાનો ઉપયોગ કરો કોન્ટેક્ટ દવાઓ કરતાં, તો તેનું વધારે સારું રિઝલ્ટ મળે છે. કોન્ટેક્ટ દવાઓ જેવી કે fipronil છે, ઇમિડાક્લોપ્રિડ છે, પછી એસિટામિપ્રિડ છે, આવી દવાઓ છે તેનો ઉપયોગ કરો તો તે તમને વધારે સારું રિઝલ્ટ આપે છે. સાયપરમેથ્રિન છે, લેમડા સાયોલેથ્રિન છે, કોન્ટેક્ટ દવાઓ કરતાં. આ સિવાય હું તમને કહું તો જો કોઈ પણ પાકમાં તમે બેલેન્સ ન્યુટ્રિયન્ટ દાખો, એટલે કે ખોરાકનું વ્યવસ્થિત એના પોષક તત્વોનું બેલેન્સ પ્રમાણ રાખો, તો તેની રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને ઓટોમેટિકલી તેમાં કોઈ પણ જંતુનો એટેક ઘટે છે. જો કોઈ પણ પાકમાં કોઈ પણ એક બે પોષક તત્વોનું ઉણપ હોય તેના કારણે તેની રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે અને તેના કારણે એટેક થવાની સંભાવના વધી જાય છે. તે આથી જો તમે તમારો પાક છે તેમાં યોગ્ય સમયે જે તે ભલામણ મુજબ પોષક તત્વો આપો, એટલે પાયામાં નાખવાના ખાતર તરીકે પાયામાં નાખવાના જે અમુક ભલામણ મુજબ હોય તે ખાતર નાખો, ત્યારબાદ ગ્રેડિંગના ખાતર અમુક યોગ્ય સમયે વૃદ્ધિની અવસ્થા દરમિયાન નાખો તો તેને જે પૂરતા પોષક તત્વો છે, આ આ ઉપરાંત જે માઇક્રોન્યુટ્રિયન્ટ જરૂરિયાત હોય તે તેને આપો તો પૂરતા પોષક તત્વો મળી રહે તો ઓછો ઉપદ્રવ મળે છે થ્રિપ્સનો. જેમ કે પોટાશ છે, પોટાશનું જેમ તમે કોઈપણ પાકમાં ઉપયોગ કરો તો પોટાશ છે તે પાકની જે રોગપ્રતિકારક શક્તિ એક સુધારે છે, તેના કારણે કોઈપણ જંતુનો કોઈપણ પાકમાં એટેક ઓછો જોવા મળે છે. આથી જો પોટાશનો જે રેગ્યુલર રેકમેન્ડેડ જે ડોઝ હોય તે તમારે પાયામાં અચૂક નાખવો જોઈએ. આ સિવાય પોટાશના બેક્ટેરિયા છે, જે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા આવે એની પણ તમારે ટ્રીટમેન્ટ આપવી જોઈએ, કારણ કે પોટાશ જમીનમાં હોય છે તો ખરો, ભારતની જમીનમાં પોટાશ પુષ્કળ પ્રમાણમાં છે, પણ તે સ્થિર છે એટલે તે એટલો બધી પ્રાપ્ય થતો નથી. તેથી પોટાશના બેક્ટેરિયાની અચૂક ટ્રીટમેન્ટ આપવી જોઈએ. આ સિવાય યોગ્ય સમયે વૃદ્ધિની અવસ્થા દરમિયાન પોટાશ તમારે જે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે માર્કેટમાં તે પણ આપવા જોઈએ. વૃદ્ધિની અવસ્થા દરમિયાન જે બાર બત્રીસ સોળ છે તેમાં સોળ પોટાશ હોય છે. ત્યારબાદ સાઠ દિવસથી પાંસઠ દિવસની ડુંગળી થાય ત્યારે તમારે જે જીરો બાવન ચોત્રીસ હોય તે આપવું જોઈએ. ત્યારબાદ છેલ્લી અવસ્થામાં જીરો જીરો પચાસ આપવું જોઈએ. તે પોટાશનું પ્રમાણ જેમ જેમ વધે છે તેમ ઇમ્યુનિટી વધે, એના કારણે એટેક ઓછો થાય છે. આ સિવાય નાઇટ્રોજનનો ઉપયોગ કરવામાં પણ તમારે એક સાવચેતી રાખવાની જરૂર છે. જો તમારા પાકમાં થ્રિપ્સનો એટેક વધતો હોય તો તમારે વધારે પડતો નાઇટ્રોજનનો ઉપયોગ કરવો જોઈએ નહીં. થ્રિપ્સનો એટેક જણાય તો તમારે જે તમારા અમુક વોટર સોલ્યુબલ ગ્રેડ છે, ઓગણીસ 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 છે, તો આવા ખાતરનો ઉપયોગ ન કરવો કે જેમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય. તો નાઇટ્રોજનનો યોગ્ય ઉપયોગ કરીને પણ તમે જે થ્રિપ્સનો જે કંટ્રોલ એક એમાં સારું પગલું લઈ શકો. આ સિવાય હું તમને હવે કઈ દવાનો ઉપયોગ કરી શકો ક્યારે તેનો એટેક થાય તો તેના વિશે આપણે વાત કરીએ બીજા તબક્કામાં. તો જે થ્રિપ્સ છે તો તે વાતાવરણ ઉપર પણ વધારે તેની નિર્ભરતા હોય છે. જાણો કે અમુક તમે થ્રિપ્સ વાવી દીધી, જો તમે થ્રિપ્સ લેટ વાવો એની સિઝનથી થોડું, તો ડેફિનેટલી તેમાં તમારા એટેક થવાના ચાન્સ વધારે હોય છે. તેથી તમારું જે ટાઈમ ઓફ સોઈંગ છે, તમારું જે વાવણીની જે તારીખ છે તે ન ચૂકતા યોગ્ય સમયે વાવી દેવી જોઈએ. હવે આ સિવાય વાતાવરણમાં થોડું ઘણું ફેરફાર થાય, તમને એમ લાગે વાદળછાયું વાતાવરણ છે કે તરત જે જે શું કહેવાય હ્યુમિડિટી એટલે કે ભેજ વધારે પડતો જોવા મળે, તો વાતાવરણ બદલે એમ થ્રીપ થ્રિપ્સને જે વાતાવરણ યોગ્ય મળે છે એટેક કરવા માટે. આથી તમારે તરત જ તમારા પગલાં લેવા જોઈએ મેનેજમેન્ટના અને તેનો કંટ્રોલ કરવો જોઈએ. આ સિવાય હું તમને એક વાત કહેતા ભૂલી ગયો, બ્લુ સ્ટીકી ટ્રેપ બી છે. આ સ્ટીકી ટ્રેપ ટ્રેપ એક પ્રકારની આવે છે, એ બ્લુ કલરના જે પુઠ્ઠા જેવો આવે છે. આ તમારે ખેતરમાં લગાડવું જોઈએ. એક વીઘે આઠથી દસ જેટલા લગાડવા જોઈએ. તે શું કરે છે? તે તમને મોનિટરિંગ મોનિટરિંગ એટલે કે ખેતરમાં કોઈ પણ જીવાતનો એટેક થયો છે કે નહીં તે તપાસવામાં તમને મદદ કરે છે. તમે બ્લુ સ્ટીકી ટ્રેપ ખેતરમાં લગાડી દેશો તો જેવો એટેક શરૂ થશે એટલે કે એમાં ચોંટી હશે થ્રિપ્સ અને તમને ખબર ખ્યાલ આવશે કે આ થ્રિપ્સનો એટેક થઈ ગયો છે, એટલે તમારે હવે પગલાં લેવા જોઈએ. તો હવે આપણે વાત કરીએ દવાઓ વિશે. તો દવાઓમાં પંદર વીસ દિવસની થ્રિપ્સ થાય, સોરી પંદર વીસ દિવસનો પાક થાય, વીસથી પચીસ દિવસનો, એટલે તમારે ડેફિનેટલી એમાં પ્રોફેનો સાયપર નામની દવા આવે છે, જે પ્રોફેન પોલિટ્રીન સિજેન્ટાની આવે છે અને profeno સુપર નામની આવે છે. પ્રોફેનો ફોસ ચાલીસ ટકા, સાયપરમિથિન પાંચ ટકા. આનું રિઝલ્ટ ખૂબ સારું છે. શરૂઆતમાં જ્યારે હાવ ઓછો અથવા અટેક હોય અથવા નહિવત અટેક હોય ત્યારે વીસ પચીસ દિવસે આનો એક સ્પ્રે લઈ જ લેવો જોઈએ. આની સાથે એક ફૂગનાશક પણ નાખી દેવી જોઈએ. હવે જો એટેક ન હોય તોય તમારે પ્રોફેનો સુપરનો એક સ્પ્રે લઈ અને તેમાં નીમ ઓઇલ પણ તમે નાખી શકો. નીમ ઓઇલ નાખતો નાખો તો શું થાય, નીમ ઓઇલ નાખવાથી એક લેયર બનાવી દે છે ઉપર અને એટેક ઘટાડી દે છે. હવે આ પ્રથમ સ્પ્રે લીધા બાદ તમારે જો થ્રિપ્સનો અટેક જણાય આગળ તો બીજો તમારે પ્રોફેનો સાયપરનો સ્પ્રે લેવો સાતથી આઠ દિવસે, અથવા તો જે લેન્સર ગોલ્ડ માર્કેટમાં એક આવે છે તેનો ત્રીસથી ચાલીસ ગ્રામ એક પંપ દીઠ ઉપયોગ કરો. એમાં એમિડાક્લોપ્રિડ આવે અને એસીફેટ આવે છે અથવા તો એસીફેટ પિચોતેર ટકા આવે છે. આ એસીફેટ અને ઇમિડાક્લોપ્રિડ છૂટક આવે, આ બંનેનું મિશ્રણ બનાવીને તમારે ઉપયોગ કરવો. બીજો સ્પ્રે લઈ લીધા ચાલીસથી પિસ્તાલીસ દિવસ પછી આઠથી દસ દિવસ પછી તમારે જો તમને થ્રિપ્સનું પ્રમાણ જણાય તો પોલીસ આવે છે એક, જેમાં ઇમિડા અને fipronil બે સિસ્ટેમિક જંતુનાશક આવે છે, ઇમિડા ચાલીસ અને fipronil ચાલીસ. આનું આઠથી દસ ગ્રામ પ્રમાણ તમારે પંપમાં લઈ અને ઉપયોગ કરવાનો હોય છે. આ પોલીસ અથવા તો બાયરનું લેસેન્ટા નામે આવે છે. હવે આ સિવાય આનો ઉપયોગ, આ સિવાય તમે જે મેં લેન્સર ગોલ્ડ કીધું, લેન્સર ગોલ્ડ અને તેની સાથે profeno સુપર, આ બંને મિશ્રિત કરીને પણ તમે મેળવી નાખી શકો છો. હવે આના પછી પણ જો અટેક જણાય તો જે પોલીસ છે એની સાથે તમે લેમડા સાયલોથ્રિન નામની એક જંતુનાશક આવે છે, જે સિજેન્ટાના કરાટે નામે માર્કેટમાં પ્રચલિત છે, તેનો ઉપયોગ કરી શકો છો. હવે આ જે સિજેન્ટાનું કરાટે છે લેમડા સાયલોથ્રિન, તેના સારા રિઝલ્ટ છે, તેના પર તમે ઉપરા ઉપર બેથી ત્રણ સ્પ્રે લઈ શકો છો. અને તેને બીજી તે અમુક જંતુનાશક છે તેની સાથે મિક્સ કરીને પણ, ધારો કે profeno સુપર છે એની સાથે લેમડા સાયલોથ્રિન, પછી લેન્સર ગોલ્ડ છે એની સાથે લેમડા સાયલોથ્રિન, અને વધુ અટેક હોય તો પોલીસ છંટકાવ કરી અથવા અને પોલીસ સાથે આજે સિજેન્ટાનું કરાટે આનો ઉપયોગ પણ કરી શકો છો. હવે જો ખૂબ અટેક વધી જાય તો હેવીમાં આપણે જોઈએ તો એક ડીઓનું deligate આવે છે, આઠથી દસ એમએલ એનું પંપ દીઠ પ્રમાણ હોય છે. ટ્રેસર આવે છે ડીઓનું, આઠથી દસ એમએલ એનું પ્રમાણ, એનો ઉપયોગ કરી શકો. આ પણ સિસ્ટેમિક જે જંતુનાશક છે, ખૂબ સારું એનું રિઝલ્ટ હોય છે. ત્યારબાદ ડીઓનું ટ્રેસ ટ્રેસર, ડીઓનું deligate, ત્યારબાદ બાયરનું એક જમ્પ આવે છે, તેમાં fipronil નું પ્રમાણ એંસી ટકા આવે છે ડબલ્યુજી ફોર્મમાં, આનો ઉપયોગ પણ કરી શકો. આમાં બાય fipronil નું પ્રમાણ ખૂબ વધારે હોવાથી તે થ્રિપ્સને ખૂબ સારી રીતે કંટ્રોલ કરે છે. આને તમારે જો વધારે પ્રમાણમાં એટેક હોય તો ઉપયોગ કરવો જોઈએ. આ સિવાય મોવેન્ટો એક આવે છે સ્પાયરોમેસિફેન, તેનો ઉપયોગ પણ તમે કરી શકો. તો થ્રિપ્સના એટેક દરમિયાન તમારે નેવું પચીસથી નેવું દિવસ સુધી અથવા તો સો દિવસ સુધી હાર્વેસ્ટિંગ સુધી તમારે વ્યવસ્થિત યોગ્ય અંતરાલે સાતથી આઠ દિવસ જે પ્રમાણે એટેક હોય તે પ્રમાણે અથવા તો આઠથી દસ દિવસ સુધીના અંતરાલે ઇન્સેક્ટિસાઇડના સ્પ્રે, પહેલાં થોડાક એટેક ઓછો હોય ત્યારે ઓછા પાવરવાળી ઇન્સેક્ટિસાઇડ, ત્યારબાદ થોડુંક વધારે profeno સુપર છે, ત્યારબાદ એસિટાપ છે, લેન્સર ગોલ્ડ છે, પોલીસ છે, લેસેન્ટા છે, પછી મિશ્રણ ઉપયોગ કરી શકો સિજેન્ટાનું જે કરાટે છે, ત્યારબાદ પોલીસ પ્લસ એસિફેટ છે, deligate છે, ટ્રેસર છે, આવી રીતના તમે ક્રમશઃ ઉપયોગ કરી શકો. હવે આ સિવાય તમારે ડેફિનેટલી તમારે જે ઇન્સેક્ટિસાઇડ એટલે જંતુનાશકની સાથે ફૂગનાશકનો પણ મિશ્રણ કરીને ઉપયોગ કરવાનો છે, જેથી તેમાં આવતા બીજા જે ફૂગજન્ય રોગો છે તેનાથી પણ છુટકારો મેળવી શકો. તેવા રોગો ફૂગનાશકો જેવી કે રોકો આવે છે, આપણે થાયોફેનેટ મિથાઇલ, એમિસ્ટાર ટોપ આવે છે, બાયરનું નેટિવો આવે છે, તેનો પણ જંતુનાશક સાથે મિક્સ કરીને ઉપયોગ કરી શકો. આભાર.